માંડવીના મહાદેવ જાલી રાખજે સંસ્થા દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં સફળતા મેળવવા માંડવીના ગાયત્રી પ્રજ્ઞાપીઠમાં સતત બીજા વર્ષે ગાયત્રી યજ્ઞનું આયોજન થયું હતું, જેનો માંડવીના 125 વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. આ યજ્ઞની કર્મકાંડની વિધિ માંડવી પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર શ્રીમતી તૃપ્તિબેન સંજયભાઈ ચૌહાણે કરાવી હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. આ યજ્ઞમાં આશાબેન પઢિયાર, હર્ષવર્ધન અંતાણી, હરેશભાઈ ધોળકિયા અને ગાયત્રી પ્રજ્ઞાપીઠના પ્રતાપરાય પઢિયાર સહયોગી રહ્યા હતા. આ યજ્ઞમાં માંડવીની ત્રણ ટુકર વિવિધલક્ષી વિદ્યાલયના આચાર્ય કૌશિકભાઈ ગોકુલ ગાંધી, દિનેશભાઈ મણિલાલ શાહ અને માંડવી તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના કોષાધ્યક્ષ જિગ્નેશભાઈ જોશી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહીને ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપનાર ઉપસ્થિત 125 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને પરીક્ષામાં જ્વલંત સફળતા મળે તેવી શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ ડોક્ટર ચિરાગભાઈ રાવલે કરી હતી.